પચ્ચા મારે તું.
50 મારે અને 50 લાખ રૂપિયા ઓના પાસે પડ્યા છે, પેલા પાસે 30 કરોડ રૂપિયા પડ્યા છે. ઓને 1.5 સીઆર પડી છે.
પણ આ રમત એટલે હું વાત કરીશ તું?
વાત આજે છે, ગાભો કાઢી નાખે. હું વાત કરો છો? હાલો, આપણે ગમે તે પણ પૂરા હાલો જવાન નહીં મેર પડવામાં. એક વખત મેર પડી જાય ને, હું આમ ત્રણ વળી સત્તક મારી દઉં.
પણ
હું વાત કરી છે, ત્રણ અને એક બોલમાં બે સક્કા.
તને બેટ પકડતા આવડે છે?
ઓવે, તું કોઈ કહેતું, મારા કાકાને કોઈ કહેતું.
કહું તારે પણ પૈસા ખર્ચવા પડે રમવા જવું હોય તો.
ડગરું મેં લઈ દઉં.
હે તારો રે સાઈબો
જવું છે શંભાને વાત કરું.
કરજે વાત.
એ શંભા,
બતા ઓ ધોરા રાણી.
જોયા, સિક્સ મારી, આ સિક્સ મારી દઉં. યા.
ઓને રમવા લઈ જાઓ કે આપણે પૈસા ખર્ચો થોડા, હું લઈ જાઉં હેડો.
દિવસે મારી બેહી રહ્યા છો?
બોલાવ, કોન્ટેક્ટ છે આપણે એક.
મેચ જોઉં છું, મેચ આઈપીએલ ચાલુ છે.
આઈપીએલ ચાલુ છે?
ઓહો.
હું ગાલી છે આઈપીએલ માં આખો દાડો ઊંચા જ નહીં હતા બે જણા.
કાકા, કમાવાનું તો અમત છે તાન.
તે ઘેર બેહીને છે ના જોવાય હોય વાટમાં બેહીને
ઘેર હોય હોય હા, મજા આવે છે, હોય ટાવર સારું આવે છે.
એવું છે એમ?
ઓને રમવા લઈ જાવ તો ઓને રમવામાં ફૂલ ઇન્ટરેસ્ટ છે.
બસ આખો દાડો બસ ફોનમાં ઊંચા નહીં આવતા, કોઈ કોમ ધંધો કરતા હોય એનાથી.
જવું હોય તો વાત કરી દે શંભાને.
મારે જવું કાકા, એક કામ કરજો.
હા,
મારા પણ કોન્ટેક્ટ છે, હું બોલાવી દઉં.
જો ભૂરા પણ કોન્ટેક્ટ છે તાર, મને એક વખત મેકલજો ખાલી રમવા. તમે જો ખાલી દેશમાં તમારું નામ રોશન કરી નાખું. અને આમ શિક્ષો મારે ને, આ સુધી કોઈને શિક્ષો મારી જ નહીં. અને આમ ચાર વળી ચાર વળી અને ઇંગ્લેન્ડ આપણે વારા ઘડીએ હરાઈ જાય છે ને, પણ આ વખત હું જાઉં ને
પણ તમે બે જણા કોમ ધંધા ગણ હોય બેહી રહ્યા છો તો તને જઈને કરો કે એ રીતાનું હોય કણું કા બેહી રહ્યા છો?
આવો, તારો ફોટો આવશે જો આવો.
કાકા, પણ પૈસા જોવું એમાં તો.
પૈસા જોવું એમ?
ઓવ, કેટલા જોવું પૂરા?
કેટલા પૈસા જોવું?
20 લાખ રૂપિયા.
20 લાખ રૂપિયા.
ઓહો, 20 લાખ તો પૈસા એટલા આવું દેવા તું કીધું.
કાકા, ગમે તે કરો, જમીન બમીન આગી પાછી કરો,
પછી તો પૈસા જોવું નહીં પડે તમારે.
પાછું જોવું નહીં પડે. પાછું તો તમે કરોડોમાં રમતા હો તાને.
હા,
હા, આ ફોટો આવ્યો નીકળ, તારો ફોટો આવી જાય જો.
પણ ભાઈ આ સાયકલમાં ઊંચો નહીં આવતો ને તું જોવું તો 20 લાખ કાઢવાના આવું મારો તો.
પછી આ સાયકલ મૂકી દેવાની એક બાર.
પણ કાકા, એ વખત તો એક્ટિવા લાવશો પછતા.
હા, પાછું કીધું
હા, શું કહું છું?
એક વખત તને મેદાનમાં ઉતારી દીધો ને પછી નોટ બની જાય સમજે.
સારું હેડ કોક કરીએ હેડ.
હા, અને કાકા તમે જોજો ખાલી હું
આ પહાડ ચડાવતો જ નહીં કા?
ના હું કહું છું
હું નહીં કહેતો, મારા પણ કોન્ટેક્ટ છે એ તો હીરો કહે છે.
કાકા,
ઓમે વાત કહું, ઓમે ઓમે તાની એવો બધો હોય તો તાની ઇન ડોહા પાહણ ઘણા પૈસા છે, એના પાનથી આપણે ના હોય લઈએ વ્યાજવા.
વેચવા લઈએ બરોબર છે ને, કઈ તો રમતા નહીં આવડતું પાછું.
હા,
આપણે ઇન્ટરેસ્ટ નહીં જરા, રમતા નહીં.
ઇન ડોહા પાહણ પૈસા તો ઘણા છે, તાની ના હોય ખેતર બેતર મેં લઈ કણ.
કાકા, ગમે તે કરો, મને એક વખત મોકલો કે આમ હું કંટાળી ગયો છું. અને તમે જો, હું એક વખત રમવા ઉતરી ગયો ને, બધી ટીવીઓમાં હું દેખાયો, ગમે તેને ટીવી હા હું દેખાયો. અને તમે જોજો ખાલી પૈસા હું લાવીએ.
એટલે એ એની કે ફોન કોન્ટેક્ટ કરે અને થોડું
હા
સમજીને કરે પછી વધારે પૈસા નકમ પડે પછી આપણે સજ કાઢવાના કે અમે ગરીબ છીએ ને બધું કહેવાનું હોય તાન.
કહેવાનું પણ નહીં મોને એવો નહીં મોને.
આ જો કે સાયકલમાં ઊંચો નહીં આવતો ને તાન
આપણે ડગરું આગુ પાછું કરી નાખો.
કરીએ હેડ
એ તમારે જેમ કરવું એમ હું તમને કોન્ટેક્ટ કરી આલે.
એને જ લઈ ઈન ડોહો બધા પૈસા હાલત છે બધાને તે ના હોય તો હોવે
વેજવા તે કોમ કરો, ગમે તે કરો કાકા, મને ગમે તે કરો, ખાલી મને એક વખત મને આમ IPL મોકલી દો. અને તમે જોવો ખાલી આ સોંભા સોંભા થઈ જાય, સોંભા સોંભા થઈ જાય.
તો તાણે છે ને હું અહીંથી સીધો એ રહ્યો હેતરમાં હાલ જ હતો. હું તાને ઈ ના હોય તો હેતરમાં જ ભમાવું પાછી સાયકલ.
ગમે તે કરો, 20 લાખનું આયોજન કરો.
હા તો સાયકલ તાને હેતરમાં ભમાવું ને જવું લાલ બાપા.
ભમા સાયકલ તે તાર ના કાકો એ સારું છે, બાઈક નહીં ને આ તો ચક્કરીઓ મારી હોય.
ફોન કરવો છે કે?
ઓ ફોન કરજે.
લીલુડાવનમો લીલુડાવનમો. અલ્યા ભાઈ પેલા લાલભા હોય છે પોણી વાતા હતા એ ભાડે હતા.
આવો બા. ઓહો બા, પેલા દેખાતા નહીં તમને?
ઓહો માચન તાન હારું હેડ ભાઈ.
હા બા.
હે જોવું તારી વાટડી, જોવું તારી વાટડી, હે લીલુડાવનમો લીલુડાવનમો.
2 વાગે પાવર આવે છે. એ શો છો હેડ્યો?
અલ્યા ભાઈ તારા પહાણ આવ્યો લાલભા.
એવું છે? અરે 2 વાગે પાવર આવે છે ત્યાં વોશ ભરોસ ખાલી થઈ ગયો છે.
પાછો કેની બેંક તો છે નહીં,
અને આટલી ઉંમરે સાયકલ મેકી દે કે ને? હા,
સાયકલ તો મારું ઘરેણું છે ભાઈ.
એવું છે.
તાણ
હા, ત્યાં ઓમ શોથી આવ્યો તા
ભાઈ જોતો નેડીએ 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 પેલા રમશાના કુવ તે વશમાં પાછા પેલા તારો તારા વાળો અને મારો પેલો દેવલો બે જણા બેસી જતા.
એટલો બધો કા જવું પડે? હમ હા હા,
તે વળી બે હોય તો થાક્યો તડકાનો તું એ જોવું તો ઓફસાડી જઈ.
એ તો બે કોઈ કોમ ધંધો જ નહીં કરતા ને. હા હા, આ વોશ ભરોસ 2 વાગે પાવર આવે છે ને.
શું કરું, પોણી વાળું છે શું કરવું? તે હું શું કહેતો હતો, પૈસાની જરૂર પડી હતી ભાઈ.
હા, કે કદી
શું કરે કે
તારા શું કરવા પૈસા?
જરૂર છે ભાઈ. આ તમારા પેલા ઈ તમારા વાળા ઈ મારા પાછું ભરાવી શકું શીખર તે વળી
એ મારા વાળાને કરી કરી કર નોમ લીધું.
એ આખો દાડો પેલા મેસમાં ઊંચા નહીં આવતા શિકાર. હું જોયું ફોનમાં કીધું IPL છે, કીધું IPL છે.
એ તો આમ બે કોમ ધંધો કરતા નહીં, મેચ જ જોઉં છે આખો દાડો.
હા નહીં IPL આપણને તો કોઈ ખબર નહીં બધી.
શી ખરા આપણને કોઈ ખબર નહીં પડતી. મને તો
તે કે મારા બહુ મોટા કોન્ટેક્ટ છે ને આમ ને તેમ ને મૂકી દઉં ભાઈ હેડો તાનું હું ના હોય પૈસાનું.
એ રે બહાર હતો પાછો, મારે ખબર છે તને?
ઓવા ઓવા ખબર છે વશમાં જોતો
બહાર હતો ને એટલે એને આપણને ખબર ના હોય છોકરોને કોમમાં આપણને શું ખબર રાખવી પડે.
તે ના હોય તો મને થોડા પૈસા કરી યાર, મારે 20 લાખ જેવા ભરવાના છે ને પેલા દેવાન મોકલવો છે.
20 લાખ રૂપિયા તું જોડે 2000 રૂપિયા માગતો એમ વાત કરી દીધી
ડગલા ઉપર લેવા છે ભાઈ મારે છે એમને મોસીના લેવા છે.
શિયા ડગરા પર.
એર્યું ખાડાવાળી હિંમત તારે એર્યું ડગલા ઉપર હાલ મને
ના ના, એ તો એ લેવા તો એ રેતા લઈને શું કરવાનું? હમુર દવાલ દેવાનું છે, ગીરું મેલવાનું છે.
જેમ કરવા એમ. આમ તો ગીરવે મેલવું હતું પછી રાગ રાગ છૂટું કરાવે તમે તાન
તે ગીરવે મેલ હોય તો હું તો 1.5 લાખ લાખ રૂપિયા આલું, વધારે ના આલું હું તો.
લાખમાં ભાઈ હું 2 લાખ હાલો હાલ, આમ પછી જોઈ જશે બધું.
પણ ગીરોમાં 2 લાખ ના આલું યાર, તો 2 લાખ કયો છો
હા તાન તમે રાખો તાન પછી બીજું શું કહું
તું? આમ ભાઈ બનશે એટલે બીજું તો શું કહું કે છે ને કેટલી મુદત કરવાની છે?
મારે ભાઈ. તમે ભાઈ બંદીમાં થોડું સમજવું મુદત તો 2 વર્ષ જેવું થઈ જાય પછી યાર, એટલા પૈસા મારે હસબન્ડ ના ભેગા થાય.
તે 5 વર્ષ મુદત કરી આલ હેડ ને, ગીરો રાખું ભાઈ બનશે એટલે બીજા પૈસાની જરૂર પડે પછી વેચવા બેસવા કરજો તાને.
સારું, તે કરી દઈએ છો ના.
હા, તે 5 વર્ષની મુદત કરજો પણ.
હવ.
બરોબર.
હા.
હાર તો અમે આઈને લઈ જાઓ.
સારું હેડો, હમણાં ના હોય તો હમણાં જોખ વળે આવું કે જોખ વળે વધો જ નહીં કે.
અને વ્યાજ ખબર છે કે મારી? કશ તો અડધી રાતે આવજે કે.
એક આ બધા કીધું કે કાળી રાતના પૈસા ના લે એટલે ભાઈ આ તો.
ના ના, આપણે એવું નહીં, આપણે વ્યાજ વાળ લઈશ એટલે એવું નહીં. વ્યાજ ખબર છે કે પણ મારું 10% વ્યાજ થશે.
ઓહો ઓહો. 10% લેવા છે? સારું હેડો, કશો વાંધો નહીં, હેડો હાલશે.
હાર તાન લે, મારે પાવર આવે છે અને આવો તઈ.
હા. હા, એ સારું હેડો.
એવા ફોન કરવો છે કે પેલા ભાઈને કોન્ટેક્ટ કરી આલું આપણે તો પેલા સાહેબને ફોન કરવો છે કે રમવા માટે જવું હોય તો ફોન કરી આલું.
ઓહો ઓહો, શિયા ભાઈ ને આ ત્યાં કે પેને કે પેલા ને? ઓહો ઓહો, કરો કરો, હાલત કરજો. મારે રમવા તો હાલ જવું જ પડશે. મને ગમે ગમે થઈ જાય, પણ આઈપીએલમાં તો એક વખત જોઈન થઈ જવું છે. અને મો ખાલી આમ સીધું બેટ રાખીને આમ કહીને આમ મારે ને એટલે હવે બધા તાલીઓ પાછી વિક્રમ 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 એમ કરશે બધા.
હલો,
હલો, હા નમસ્કાર.
હા સાહેબ. હા નમસ્કાર. કીધું એક ખેલાડી તૈયાર થયો છે આપણે રમવા માટે આવવું હતું.
રમવા તો લઈ જાઉં, પણ ખેલાડી તો ઘણા આખા ગુજરાત તૈયાર છે, પણ પૈસા કોઈ તૈયાર નહીં ને. પૈસા આલો તો મેળ આવે.
પૈ
હવે આગળ પૈસા વગર રમવાનું કોઈને મેળ નહીં આવે.
વાત હાચી, પેમેન્ટની મેં વાત કરી છે, પેમેન્ટની વાત કરી છે કીધું.
ઓ પેમેન્ટની વાત કરી છે.
હોવે.
20 લાખ રૂપિયા જેવો ખર્ચો થાય ત્યાં રણજીત ટ્રોફીમાં રમતો કઈ નાખે ખેલાડી.
મારા કાકાને કીધું છે યાર, મારા કાકાને કીધું છે.
એટલે તું એ ખબર ના વળી કે
હલો હલો સાહેબ, હું કહું છું મારા કાકાને કીધું છે પાછું.
હા હા, બોલો. એ તમે જેને કીધું હોય ને, પણ તમે પૈસાની વ્યવસ્થા કરી આલો. તમારે રણજીત ટ્રોફીમાં રમવાની જવાબદારી મારી, અને પછી તમારું જેવું ટેલેન્ટ તમને ટ્રેનિંગ બેનિંગ આપવામાં આવશે. પણ તમારો પહેલાં ત્યાં આવીને હું જોઉં તમે કેવું રમો તો બધું તપાસ કરું, પછી તમારા આગળ ઇન્ટરવ્યૂ થશે.
રમવામાં જ તું જોવું નહીં પડે.
પહેલાં તમારે જોવાનું.
સાહેબ, પેલો ટેનિસ દડો ખરો ને, એ રાય હું એ લગભગ એક બોક્સમાં 12 દડા હતા ને, તે 12 વાળામાં તો હું બધા દડા ફોડીને આવ્યા હતા.
એટલે ટેનિસ દડા ના આવે, અમે તો સ્પેશિયલ આખા રબરનો દડો આવે તે ટેનિસ ના ચાલો અમે.
તે જે હોય હું દડા ફોડી નાખું એવું રમું સાહેબ.
હા, તે હું આવીને જોઈ જઉં. અને આપણે ત્યાં લઈ જવામાં તો કોઈ ખોમી જ નહીં મિલે.
ખાટલો વેરી નાખી ગઈ બધા રબર સંગાત છે.
આ ગિલ ને આ પેલો જાયસવાલ ને રિંકુ સિંહ ને એ બધા અમારા અંગાથી સિમેન્ટ ઉપાડતા હતા, બધાને ત્યાં મોકલી ના દીધા.
હા, ઓવા ઓવા,
એ વખત 10 લાખ રૂપિયા ખર્ચા મોકલ્યા હતા મને યાર.
હા,
આ તો અમે 20 લાખ રૂપિયા થયો, કારણ કે આ બધું વિમાનમાં વિમાનમાં વધી ગયું કે એટલે પાછી ટ્રેનિંગ નહીં આલવાની તમને યાર. ટ્રેનિંગ ઓછી આવડતું ઓછું હોય તો ટ્રેનિંગ નહીં આલવાની.
ઓવા
એટલે તમારે 100 મહિના ટ્રેનિંગ થાય, પણ આમથી આજે આવે ને આઈપીએલ, આ 24નો વર્લ્ડ કપ, એમાં તમારું સેટિંગ થઈ જાય, થઈ જાય, થઈ જાય.
ઓવા થઈ જાય ને તો વર્લ્ડ કપમાં તો પછી કદાચ હું જીતી જાઉં તો મારે વાહ વાહ થઈ જાય.
અરે જીતી તો યાર, તમે જોતા નહીં ટીવીમાં રિંકુ સિંહ એવાને કેટલા પૈસા મળ્યા, આ પેલા જાયસવાલને કેટલા મળ્યા?
ગજબના મળ્યા છે ને. મળે મળે.
મળ્યા ને તો પછી તાણે એ ઈવન જોવાનું કઈ ઈવન પૈસા પૈસા પણ અત્યારે હાલ ખર્ચવા પડે પેલા તમારે યાર.
ઓવે, હાલ વધારેમાં વધારે કોહલી લઈ જાય ને કોઈ.
કોહલી નહીં લઈ જતો, જયસ્વાલ લઈ જાય હાલ. જયસ્વાલને હમણાં હું ફોન કરીને વાત કરી કે હું હમણાં જ વાત ના કરી, એવું હોય તો મને ત્યાં આવું એટલે વાત કરાવું જયસ્વાલ અંગાથી સીધી સીધી. જયસ્વાલ, રિંકુ સિંહ, રોહિત શર્મા, કોહલી, આ બધા તો આપણા કોન્ટેક્ટમાં છે યાર.
એક કામ કરો, મને જયસ્વાલ અંગાથી વાત કરાવો. હું જયસ્વાલનો બહુ ફેન છું ને કોહલીનો બહુ ફેન છું, બરોબર?
આ આપણે સીધો ગૌતમ ગંભીર અંગાથી કોન્ટેક્ટ છે, એ કોમેન્ટ્રી કરો છો એટલે એને સીધો કોન્ટેક્ટ છે, રોજ તમને બધું સેટલમેન્ટ કરી આલે.
હમ.
પેલા બધા ના ચાલી યાર, બરાબર?
અને વાત કહું, ટ્રેનિંગમાં પેલો ભાઈ આવશે આપણો પેલો સહેવાગ.
પણ પૈસા આલવા પડે એમ. ટ્રેનિંગ પછી આવો બધું. તમે ત્યાં રણજીત ટ્રોફીમાં જો કે એટલે બધા ખેલાડીઓ તમને ત્યાં જોવા મળે.
આમ તો સહેવાગ આવે ને તો સહેવાગને ખબર છે 100 બોલમાં 100 સગ્ગા મારે ને તો હું 100 બોલમાં 100 સગ્ગા મારું ને બધા દડા ફોડી નાખું તો આપણે સીધા 12 સગ્ગા થઈ જાય.
હા, એ તો આ જોવાનું નક્કી. તમે આવો પહેલાં તમને જોઈએ, તાણું એમ વાતો કરે કોઈ મેળ ના આવે. તમે હું ઇન્ટરવ્યૂ કરું તાણું મને ખબર પડશે કે આ છોકરો કોઈ શક નહીં.
સાહેબ એમ તો પાડા જેવો છું હું, મજબૂત માણસ છું, એમ તો કોઈ જેવો તેવો માણસ નહીં.
હા, અત્યારે મેં કહો તમે પૈસાની વ્યવસ્થા કરો ને ફોન મેં કહો, મારી જોડે ટાઈમ નથી અત્યારે બધી વાત
શું કેવું ભાઈ?
આપણે બોલાવી લઈએ કે તમે બોલાવી લઈએ, ફોન કરી
કરવાનો. પછી આવીને ત્યાં આગળ મળું છું. તમે 2 લાખ તો તૈયાર જ રાખજો અત્યારે, બરાબર?
હારું, અમારા ખેતરમાં આવી જાઓ.
તો 18 પછી લેવામાં.
અમારે ઢાહામાં અમે જબર રમીએ છીએ, અમારે ઢહો છે ને એમાં આ તો દરરોજ રમે છે.
હા, તે 2 લાખની વ્યવસ્થા કરીને રાખજો તમે. 2 લાખ તો પહેલાં
એ આવી જશે.
હા રડો, પેલા અમારે
ડિપોઝિટમાં 2 લાખ મેં આલવા પડશે.
ને સાડા.
ને સાડા વઘાવાળા ખેતરમાં આવી જજો તો ફટફટ હડો.
હા, એ તો વાત કરી છે, પેલા વાત આપો એમનો.
હા
હલો, હા બોલો.
હલો, હા, તમે લોકેશન સેન્ડ કરો, હું ત્યાં આગળ આવું ને ભાઈનું જોઈ લો, બરાબર? કેવું રમે છે, બરાબર?
હા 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 હા
તો પછી તમે 2 લાખની વ્યવસ્થા કરીને રાખજો.
કહેજો પાછું કે ભાઈ આમ થોડો કાળો છે એમ કહેજો, કાળો
આ ડિપોઝિટમાં 2 લાખ તો થશે જ અત્યારે.
હા હા, તમે આવી જ જાઓ.
છે એનો વાંધો નહીં કાંઈ
સાંભળ્યું, હું લોકેશન સેન્ડ કરું તમને, બરોબર?
ભાઈ.
એવું ઓકે.
સેલ્ફી લો.
ઓ સેલ્ફી આમ દડો મારતો હોય ને આમ કેવો લાગુ આમ. હા હા, ઓમ ઓમ મારું તું, ઓમ મારું તો. હા
કમ્પ્લીટ ને?
એ જે કરવું એ કરી લે.
Complete complete.
પછી પેલા કેટલા આયા સાહેબ બાબાના હતા
ફોન કરજો, પૂછજો કેટલા ઓય તો કાકા બુધાલાલ ખાધા વગર તો પાછા વેચ પડાય એવું જ નહીં. પેલા પાવર તો કમ્પ્લીટ જ હશે.
એ બુધાલાલ કે બુધાલાલ જે ખાવું એ ખા, પણ પાછો ના પડતો.
હલો, કેટલા આયા?
હલો,
કીધું કેટલા આયા?
હા, આવી ગયા છે, 10 એક મિનિટમાં પોકે જ છે, બરાબર? ત્યાં લોકેશન મોકલીશ, ત્યાં જ આવવાનું છે ને?
હા હા, ત્યો ઓબા વાળું લોકેશન મોકલ્યું છે ને?
સારું, એમને કે તમે પૈસા તૈયાર રાખજો, 2 લાખ અત્યારે પાછા ડિપોઝિટ આપવી પડશે.
હા, એ તો મેં વાત કરેલી છે, સેટિંગ કરી દીધું છું.
ભૂલી ના તો ઘરે એટલે યાદ કરાવું તમે.
હા,
સારું, ચલો, ઓકે.
આવી જાઓ, 10 મિનિટમાં આવી જાય. બારને તે છે ને
હા આપણે તો મેર પડી ગયો જબ્બર અમે કાકા.
પાછો કેવું રમે છે? જો પાછો ના પડતો ના કે
ના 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 ના,
તારા તો શોખીન છે ને, એટલે તમારા હવે દાદર મારશે પાછો.
મારે તો પૈસા પોણી પડી જાય કે નખ પછી
દળોયા ઓમ આવતો હોય ને તો ઘાટા તો હું યાર દડા આગળ આગળ આમ પાછળથી લઈ ઓમ મારી દઉં, એમ નહીં પાછો જતો રહો.
મને વગાડે કું.
હમ
હા આપણે બે બાજુ રમબી. હઈ હઈ હાલા હું તો આઈપીએલમાં જતો રહ્યો. પણ કાકા મને તો કોઈ દાડો ગોમ જોવાય નહીં મળે.
એટલે મોટો માણસ થઈ જાય છે હાલ, નહીં જોતું તું કેટલો પબ્લિક ઇવન પાછળ ફરે છે એવું હતું.
હમ હમ વાત હશે. એ હાલું મજા પડી જાય. માર તો કાકો પૈસા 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 થઈ જાય.
પછી
હા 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 હા, પછી તું જોવું તો
કાકા
ઓય નહીં આવતા એ પછી તો બજારમાં જ રહો, મન ના ભૂલી જાય પાછો.
આયા સાહેબ, આયા સાહેબ, આયા.
આવતા જ હવે અમે 10 મિનિટમાં કીધું છે. અરે આયા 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 સાહેબ તો આવી ગયા.
હા આવો.
અરે આયા ને,
હા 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 સાહેબ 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 સાહેબ
બસ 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 બસ.
બસ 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 ભાઈ.
સાહેબ સાહેબ સાહેબ, મને ગમે તે કરો, મને લગાડી દો સાહેબ, મને લગાડી દો,
હા, તમે લગાડી લો, લગાડી લો,
બસ બસ દેવા ઉભો થજે, હું
મને લગાડી દો.
લગાડી લો.
ઊભો થઈ જા ભાઈ.
આવો સાહેબ આવો.
હા, મજામાં મજામાં, પ્રભુ શાંતિ.
આવો
શું છે કહો?
સારું સાહેબ, સારું.
આનંદ મંગળ.
મંગળ મંગળ.
બસ ચાલ, ચલો.
આ છોકરો ભાઈ.
અરે છોકરો, ચલો વાંધો નહીં, ચલો કરીએ કામ.
ઓહો સાહેબ.
પેલા એ તો જોઈ લઈએ આપણે. એક કામ કરો તમે, હવે તમારે બીજી વાત તો થઈ ગઈ છે કે ભાઈના
હા,
હવ પેમેન્ટની વાત થઈ, પેમેન્ટની વાત.
જોડે પેમેન્ટની વાત થઈ ગઈ છે કે?
આ પાડી રહ્યા ઈવન પપ્પા ફાધર છે, આ ફાધર છે ઈવન.
એમ અમનો ફાધર છે ભાઈના. હવે તમારા કાકા જુઓ, 20 લાખ રૂપિયા ખર્ચો કરવો પડશે, બરાબર છે?
આમ થોડી
તમારો છોકરો આમ દેખાવમાં તો કમ્પ્લીટ છે, બોડી તો કમ્પ્લીટ છે, હાઇટની જ કોઈ જરૂર નહીં, ખાલી બાવડો હોવો જોઈએ.
એમ તો હાઈટ હે જો કે જો તો મારાથી ઊંચો.
આ બાવડો ખરો ને એવો હોવો જોઈએ, કોડામાં બળો હોવું જોઈએ.
કોડામાં બળવો જોઈએ.
ક્રિકેટ રમવામાં શું છે એ બધું જોવા આપણે. આ તમારા આ રિંકુ સિંહ જેવું હતું, બિચારાને કેવી પરિસ્થિતિ, ઘેર ટીવી લાવવા નથી, એ રમવા ગયો ને એટલે તમે ના ઓળખો તું શું રિંકુ સિંહ
એ રિંકુ બિંકુ હું નહીં ઓળખતો ભાઈ. જો
ઓહો વાહ વાહ.
અત્યારે મોટો પોપ સ્ટાર થઈ ગયો રહ્યો, ક્રિકેટનો પોપ સ્ટાર, એટલે કરોડોની આવક થઈ ગઈ. એનું હતું 4 લીટર દૂધ થતું હતું, એમાં બધું પૂરું કરતા બે હો દોઈને.
લોલીપોપ નહીં, પોપ સ્ટાર.
પોપ સ્ટાર એટલે આખા વર્લ્ડનો સ્ટાર થઈ ગયો રે, મોટા મોટો ખેલાડી થઈ ગયો. અને આનું શરીર પાછું રિંકુ સિંહ જેવું છે, મને દેખોણો કે ના રિંકુ સિંહ જેવો માણસ છે.
પહાણ રહીને સાહેબ ટ્રેનિંગ આલો તો તૈયાર કરો.
તમારા ખર્ચામાં તમે પાછું ગભરાતા નહીં યાર, આપણે તો કેવું છે,
પૈસાની સગવડ મેં કરી દીધી છે, તું તાર એનું ટેન્શન નહીં લેતા.
વાત કરાવો ગૌતમ ગંભીરની વાત કરાવો, ગૌતમ ગંભીરની, નકર ગૌતમ ગંભીરની સીધી આપણો કોન્ટેક્ટ છે, બરોબર છે?
ના વાત નહીં કરવી, પણ પૈસાની તો મેં સગવડ કરી દીધી સાહેબ, પણ છે ને મને એવી ટ્રેનિંગ આલો કે પૈસા
હા, એટલે એક કામ કરો, આ ધોકી છે, અરે બેટના વજન પ્રમાણે આનું વજન છે, બરાબર છે? એટલે આની એક્શનો બતાવો, મારે એના ફોટા પાડીને લઈ જવા પડશે તેવા, બરાબર છે?
વાપરજે દેવા.
કારણ કે આ રણજી ટ્રોફીમાં મારે એનું બતાવવા પડે, પછી બધું સેટલમેન્ટ થાય કે. એટલે તમે હું કહું એમ તમે થોડું એક્શન કરો, હું તમને ફોટા પાડી લઉં, બરાબર ને?
હા હા સાહેબ.
તમને જોવાથી મને ખબર પડી જ જાય કે અરે ભાઈ કેવું એક્ટિંગ કરે છે,
જોજે પાછો દેવા
હા
બરાબર છે? તમે
એક્શન છે બી કર્યું પાછા સાહેબ જોયું છે, નંબર ફોટા પાડશી.
હા હા, દેવો દેવો એવું કરજો પાછા.
હા
હા
એ તો હાલ તો ફોટા જ પાડવાના છે હાલ તો.
બોલો સાહેબ.
સગ્ગાની એક્ટિંગ કરો તમે, સગ્ગાની.
હા બરોબર,
હા બરોબર, રાઈટ રાઈટ રાઈટ, ખરું ખરું.
પેલો દેવા પેલો
ખરું ખરું ખરું.
હવે તમે ખાલી આ સાઈડ સિક્સ મારો, એક આ સાઈડ એક સિક્સ મારો.
અધલ્લે દાડો માર દેજે.
છે જમણી.
હા, જમણી સાઈડ મારો તે.
હા સાહેબ.
હા, પછી રિવર્સમાં પાછળ શોટ મારતા આવડે છે, એ શોટ એક પાછળનો રિવર્સમાં પાછળનો રિવર્સ શોટ આવે છે ને, રે મારો પાછળ શોટ મારો એટલે એનું.
ઓહો વાહ વાહ. હા, ઓ
હા, પછી આમ ખરો ખરો સીધો
ખરો ખરો
કમિશન મારું.
મારો. હા, સીધો શોટ મારો, સીધો શોટ. એમ નહીં, એમ નહીં, એ ફોટો નહીં ચાલે. થોડો આમ પ્લેટ, આમ પ્લેટ કરો, થોડું પ્લેટ કરવાનું યાર એવું. હા, યસ, એ સીધા ઉભા રહો આમ ટાઈટ. હા, બેટ આમ આમ પકડીને ઉભા રહો. હા, ઈ બરોબર બરોબર.
છોકરો રેડી છે ને?
લેટ આ સાઈડ રમતા આવડે તો અમી સાઈડ રમતા આવડે છે?
ઓવા.
શોટ મારતા તો મારો, એટલે એ બતાવવું કે કેટલું ટેલેન્ટ છે બતાવવું પડે મારે તમારું.
હા સાહેબ, પેલો મારું પેલો ટપ્પી પડીને પછી પાછળથી પેલા નહીં કીપર હોય છે, આ પાછું આમ કહીને દડો ઉલાર દેવાનું એવું આવી ગયું ઓ સાહેબ.
કેવું મારું એ સાઈડ તો આવી ગયો, આ બાજુ મારો ઓફ સાઈડ એક શોટ. હા,
હા હા, દડો આપતો હોય સાહેબ. અને હા, દડો આપતો હોય.
સાહેબ કીમ કર
ઊંધા ફરીને શોટ નહીં મારતા યાર, ઓમ કરીને શોટ મારવાનું. લાવો તમને યાર બધું ટ્રેનિંગ થઈ જા. ઓમથી આપણે ઓમ ચાલે ને, ઓમ કઈ ઓમ શોટ નહીં મારતા યાર, એરે શોટનો એક ફોટો લેવો પડશે યાર.
ઓહો ઓહો, એ તો ભૂલી ગયો તો બરાબર.
પેલું લે ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ ડાયરેક્ટ ભૂલી ગયો તો
હા, ડાયરેક્ટ ઇન કરીને શોટ મારો.
જોજે, ધોકું બોકું મેલી ના દી પાછો.
હા, અરે શોટ લેવાનો જતો રે જતો રે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જતો રહે ને સાહેબ. હા, અને સાહેબ દડો ફોડી નાખવો હોય ને તો મને આવડે છે. ઉભા રહો.
એક કામ કરજો, તમે ત્યાંથી થોડા દોડીને પાછા આવો એટલે મને રનિંગ ખબર પડે એમ. ત્યાંથી આટલા દોડીને પાછું 2-3 વખત જતા જ રહો એટલે અમને ખબર શૂટિંગમાં આવી જાય.
હા, રનિંગ નું જોઈ લે થોડું.
દોડ રનિંગનું જોઈ લો એમ. હા હા
રન કેવી રીતના લેવાના એ જોઈ લે. દોડમાં તારે નંબર લાવે છે.
બરોબર છે સાહેબ.
કારણ 800 મીટર,
હા, તમે દોડે જ છો બરોબર બરોબર, દોડો બરોબર, ખરા ખરા.
ટાઈગર
5 કિલોમીટર તો સાહેબ હેજી દોડી નાખે સાહેબ.
હા હા, દોડો દોડો દોડો, દોડવાનું ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો,
800 મીટરની દોડમાં પહેલો નંબર આવ્યો હતો આઠમામાં.
દોડવાનું ચાલુ રાખો તે તાર.
બસ બસ બસ
સાહેબ, બરોબર છે.
હા, બરોબર બરોબર બરોબર.
બસ.
હવે આટલા ઉભા થઈ જાઓ પાછા, આટલા તારો મજબૂતી ખરી યાર, ખરો ખરો.
આ તો ખાલી જોવું કવાની મજબૂતી જેવી છે એ બધું
આમ છોકરો સીધો. અરે ભાઈ ખરા ને, ભારતનું નામ રોશન કરશે એમ રિંકુ સિંહ ના આગળ. એક કામ કરો, તમે ગુગલી મારતા હોય, ગુગલી બોલ, ગુગલી આમ રડતો દોડો મારો, આમ કઈ નેચે બેહીને મારો ને ગુગલી. હા, એ રે રે
હા, ઉગલી નાખો.
ગુગલી ગુગલી ચાલુ જ છે તારે. તમે ગુગલી મારતા હોય, એક્ટિંગ કરો એટલે ફોટા આવી જાય. દડાઈને ચાલુ, Action action.
કેમેરા એક્શન કયો.
હા, હેલિકોપ્ટર શોટ મારતા આવો તો આમ કઈ આમ પાછળની ભાગમાં આવે છે એ રે મારો, તમે મારો.
ઓવા ઓવા
યસ.
જોઈ લીધું સાહેબ.
હા, ફોટા તો સરસ આવ્યા તો કમ્પ્લીટ જોઈ લે કેમ ભાઈ, કમ્પ્લીટ જો તમારો છોકરો નહીં ખેલાડી જેવો લાગતો યાર. રિંકુ સિંહને ટક્કર માર દે, રિંકુ સિંહ ના હોમમાં ઓપનરમાં અરે મેળવશે.
સાહેબ, પણ મારે એક તકલીફ છે.
પણ શું તકલીફ છે?
હું સ્ટેડિયમમાં ઉતર્યો ને એટલે હું બુધાલાલ ખાઈને જ ઉતર્યો.
એટલે બુધાલાલ ના ખવાય યાર, ઈ બુધાલાલ ખવાતી બધું વ્યસન મૂકી દેવું પડશે યાર.
એ તો તમારે જે કરવું
સાહેબ, હું બુધાલાલ ખાઉં તાર મારા મગજ જ ભેજો કોમ આલે.
તો એક કામ કરો, બુધાલાલ તમારા અંદરથી ખાઈ નાખો, થૂકવા નહીં મેળ પડે, થૂકી જાવ તો કોઈને ખબર પડી જાય યાર.
એ તો નહીં થૂકતો, અમે નહીં
હું થૂકતો જ નહીં.
એક વાર તું સ્ટાર થઈ ગયું પછી તારા એને મને બુધાલાલ ખાવી હોય તો હોય ને, અંબાલાલ ખાવી હોય તો હોય ને, જે ખાવું હોય, પણ બસ
મસાલો ખાવા દે
બધું.
મેદાનમાં કશું નહીં, મેદાનમાં બિલકુલ રમતા એ વખત કશું નહીં.
એવું કશું નહીં ખાવ હાલ, પણ તે તાર મને લઈ જજો, મને લઈ જાઓ.
હા, એમ તું બરોબર છે. નકા આ ફોટા જોજો, આ બુધાલાલ ખાતો એવો માણસ દેખાય છે, કેટલું મસ્ત સરસ કામકાજ, છોકરો સીધો છે.
સરસ
આ જોજો કે ક્રિકેટના એના પોચ તો જોવો તમે યાર.
સાહેબ, દેવાની વાત થાય એવી નહીં અમારા તો એ કહો પણ સાહેબ
હા, જુઓ
આ સિલેક્ટ સીધો, આ તો ફોટા નાખ્યા નહીં કે સિલેક્ટ થઈ જશે, બરાબર છે. એક કામ કરો, તમારું બધું ઓકે થઈ જાય, પણ તમે પૈસાની તમે કરજો છે, કરી દીધી તો ફટાફટ તમે આપવાનું કરો.
પૈસાની સગવડ સાહેબ કરી દીધી છે.
ચલો મારે નીકળવું પડશે, મારે ટાઈમ નથી, મારા અત્યારે પાછું બીજા બે છોકરા લઈ જવાના, બરાબર?
ભૂરા તારા ફોનમાં કહેતા હતા તાર ડોહો.
જીપે ચાલુ છે તમારે?
હવે ચાલુ જ છે તારે.
એ જ નંબર ઉપર ને?
હા, આપણો પેલો જૂનો નંબર હતો ને એમાં તમે ટ્રાન્સફર કરજો. કેટલા કરો છો?
બે કરો હાલ તો બધા નહીં હાલે, 2 લાખ કરો.
હા, એટલે બે તો કરજો જ, બે મૂકું છું, બે ચાર વધારે કરો તો વાંધો નહીં.
બે ના ના બે કર્યા છે, હજી બીજા હાલ્યા નહીં.
એ તો પછી તમારે હાલવા માટે એમ, હાલ હાલવા પછી હાલવા નહીં નહીં રે એમ.
તું જોજે વગાડ બગાડ ના નાખ વળી.
અને અરે તમારે લેટર ઘેર આવી જાય, બરાબર છે?
ના કાકા, અહીં ખોલું.
તમારું નામ, ફોટા બોટા બધું અંગાથી, તમારું એડ્રેસ બધું, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ હમણાં હું લેતો જાઉં છું, બરાબર છે? એટલે તમારા એડ્રેસ ઉપર જ બધું લેટર આવી જાય, બરાબર? અને તમારે ત્યાંથી ત્યાં જવાની ટિકિટ પણ તમારે એમાં આવી જાય સીધું.
એવું?
હા હા.
હા, રોડો.
અને અહીંથી અમદાવાદથી સીધા તમને પહેલાં મુંબઈ લઈ જવામાં આવશે, બરાબર છે?
હમ.
અમદાવાદ 2-3 દાડા ટ્રેનિંગ કરશું, પછી સીધા મુંબઈ રણજી ટ્રોફી.
જો આવી જાઓ જો.
હા બરાબર, ઓકે ઓકે, બરોબર બરોબર. હાર તો તમે બધું ઓકે કરીને રાખો. પછી પેલું પેમેન્ટ ખરું ને 2 દિવસમાં મારા 18 લાખ રૂપિયા પછી તમે કરી દેજો. તાણે જ મારી રીતે અહીંયાથી છે ને, આ તો તમારું ફોર્મ જ ભરાશે. તમે પૈસા આપશો તાણે તમે સિલેક્ટ થશો પાછા, એવું નહીં કે અત્યારેથી બધું થઈ ગયું એવું નહીં.
હમ
તમે પૈસા નહીં આપો તમારે 2 લાખ રૂપિયા જ્યાં પછી એમાં મારી કોઈ જવાબદારી છે નહીં. આ તો હું ખાલી ફોર્મ ને એ બધું ભરવાના જ પૈસા થયા છે, બરાબર?
સાચી વાત.
બીજા 18 લાખ રૂપિયા તમે કાગળિયાના જ પૈસા લીધા છે.
કાગળિયાના.
એટલે તમારી પાસે એ પૈસા નહીં આપો કાકા તો પછી પૈસા જશે પાછા, અને છોકરા નહીં મૂકવો તોય જશે. અને એને કહી દેજે બુધાલાલ ખાશે તો કદાચ સિલેક્ટ ના બી કરે. આ બુધાલાલ બંધ કરાવે ને,
વાપરજે પાછો, નકર મારે પૈસા શું
નહીં ખાવું.
બુધાલાલ ખાવાનું બંધ કરાવવાના, બુધાલાલ ખાય લોચો પડાઈ ગયા
કરવાનું પાછું.
વાત સાચી,
કાકા. ત્યાં આગળ રમવાનું બધા આટલી બધી કરોડો વસ્તી જોતી હોય ને પછી બુધાલાલ ખાય તો બધા વ્યસન ના શીખે.
સાચી વાત.
સાચી વાત.
આપણા દેશ લેવલ રમવાનું છે, આ કોઈ થોડું આમ ગલાલપુર રમવાનું છે કે તળાવમાં રમવા, આ તો ઇન્ટરનેશનલ મેદાનમાં રમવાની વાત
મેદાનમાં લે પેલા ટીવીમાં આવે છે મોજ.
હા હા સાહેબ, હું રમ્યો નહીં, બુધાલાલ કહું.
છે. બુધાલાલ ના ખાતા.
હા, ના ખાઉં.
સારું ચલો તાણ અમે નીકળીએ, બરાબર છે?
હા.
ચલો મળીએ.
હા હા, આ ધોકો લેતો જો.
અને તમે મહેનત કરો અને તમે સવારમાં 5 વાગે ઉઠી અને 4 દિવસ સુધી તમે દોડવાનું રાખો, બરાબર છે?
હમ
અને આ બેટ તમે તમારું રીતે વસાઈ લેજો આ વજનનું, બરાબર છે?
કેટલું દોડવાનું? હમ હમ કેટલા કિલોનું છે?
એ તો ત્યાં તમે કહી દો બેટ 1 કિલો બિલો ના હોય તો માગો એટલે વજન આલી દે, બેટના વજનનું બેટ આલી દો કહીએ, બરાબર છે?
હમ.
મારે એક કામ કરો ને, આપણે પેલી શોપ ખરી ને ગુંથાવાલાની, એના એકણ ત્યાં મોકલી દો, આપણે પૈસા નહીં લેવાના.
હમ હમ
તાર પૈસા નહીં લે, બેટ, શૂઝ, એનો યુનિફોર્મ એ બધું તને આપી દે, બરાબર?
આપણો દડોમાં ભળે જાય મોઢામાં એ રે.
એ બધું બધું હેમલેટનું બધું આપી દે તને,
બધું બધું.
હા હા
બરાબર? બેટ અને દડો ટેનિસ ના લેતા, પેલો લેજે, તો હું વાત કરી દઉં છું એમને, કરી દે છે, બરાબર?
હા હા
હા
તમારું કામ ઓકે, તમારા મળીશું, બરાબર?
હા, રડો.
સારું ચલો, તમે જે હોય કોઈ તકલીફ પડે તો મને ફોન કરજો તમે, બરાબર?
હા સારું સાહેબ, આવજો તાન.
હા,
આપણો ફોન 24 કલાક ચાલુ જ હોય હો.
હા હા હા.
એ સારું ચલો મળીએ તાર.
જય માતાજી મિત્રો. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, બરોબર? તો કોઈએ ખોટું લગાડવું નહીં અને ફક્ત ને ફક્ત મનોરંજન માટે જ બનાવ્યો છે.
અને બીજો ભાગ બનાવવાનો.
તો બીજો ભાગ હજી અમારો આવશે અને વિડીયો અમારો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.